જય માતાજી ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. માગશર સુદ પૂર્ણિમા અથવા તો માગશરી પૂર્ણિમા એ માતા અન્નપૂર્ણા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. માતા અન્નપૂર્ણા એ પાર્વતીનું સ્વરૂપ છે અને તે અન્ન પ્રદાન કરનાર દેવી તરીકે પ્રખ્યાત છે. તો આજે આપણે માતા અન્નપૂર્ણાના પ્રાગટ્ય વિશે, તેમના મંદિરો વિશે વાત કરીશું. અન્નપૂર્ણા જયંતિ એ માતા અન્નપૂર્ણાનો પ્રાગટ્ય દિવસ છે અને પુરાણોમાં પણ આ વાતનો ઉલ્લેખ જોવા મળે છે. ધાર્મિક માન્યતા મુજબ માતા પાર્વતીએ આ જ દિવસે માતા અન્નપૂર્ણા રૂપે પ્રગટ થઈ અને સંસારનું કલ્યાણ કર્યું હતું. એટલા જ માટે માગશર પૂર્ણિમા એ માતા અન્નપૂર્ણા જયંતિ તરીકે હજુ પણ ઉજવવામાં આવી રહી છે. આ દિવસે માતા અન્નપૂર્ણાનું વિધિ વિધાન સાથે પૂજન અર્ચન કરવાનું ઘણું જ મહત્ત્વ છે. આ દિવસે માતાજીની પૂજા અર્ચના કરવાથી માતા પોતાના સંતાનો પર પ્રસન્ન રહે છે, જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સદા અન્નના ભંડાર ભર્યા રહે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે અને આર્થિક તંગી પણ રહેતી નથી. માતા અન્નપૂર્ણા સનાતન ધર્મના દેવી છે. આપણે જોયું તેમ પુરાણોમાં પણ તેમનું વર્ણન જોવા મળે છે. અન્નપૂર્ણા માતા અન્ન પૂરું પાડનારી દેવી છે, એટલે અન્ન ભંડાર છે એ જોઈતા પ્રમાણમાં મળી રહે અને અન્ન કદી ખૂટે નહીં, ઘટે નહીં અને જોઈએ તેટલી ભરપૂરતા રહે એવી કૃપા કરનાર એ માતા અન્નપૂર્ણા છે. એટલે અન્નપૂર્ણા માતાની કૃપાથી જ આ બધું શક્ય બને છે. એટલે જ તો ઘણી બધી જગ્યાએ એવો રિવાજ જોવા મળે છે કે જ્યાં મોટું જમણવાર હોય ત્યાં માતા અન્નપૂર્ણાનો પહેલાં પાઠ કરવામાં આવે છે અને ઘીનો દીવો કરવામાં આવે છે, જેથી બધા જમી લે ત્યાં સુધી અન્ન ખૂટે નહીં અને માતા અન્નપૂર્ણાની કૃપા વરસતી રહે. માતા અન્નપૂર્ણાનું મૂળ મંદિર વારાણસી એટલે કાશીમાં છે. ત્યાં જ માતા પ્રગટ થયા હતા અને ત્યાં જ તેમણે અન્નનું દાન કરેલું હતું, અન્નની ભિક્ષા આપેલી હતી. તો કાશીનું મંદિર એ સર્વપ્રથમ પૂજનીય મંદિર માતા અન્નપૂર્ણાનું ગણવામાં આવે છે. ત્યારબાદ દેશમાં ઘણા સ્થળોએ ઘણા મંદિરો છે અને આપણા ગુજરાતમાં પણ ઘણા મંદિરો છે, જેમાં અમદાવાદમાં પ્રખ્યાત મંદિર છે માતા અન્નપૂર્ણાનું, તે રાયપુરમાં પીપરડીની પોળમાં આવેલું છે.
જ્યારે અન્નપૂર્ણા માતાનું વ્રત ચાલતું હોય માગશર સુદ છઠથી, આપણે આગળ વાર્તામાં જોયું તેમ, ત્યારે આ મંદિરમાં ખૂબ જ ભીડ જોવા મળે છે. માતા અન્નપૂર્ણાની પૂજા પૂર્ણિમાના દિવસે કરવાનું તાત્પર્ય જ એ છે કે ઘરમાં અન્નના ભંડાર ભરેલા રહે અને અન્ન કદી ઘરમાં ખૂટે નહીં. વ્રત વિધાન. તો માતા અન્નપૂર્ણાનું વ્રત કરવું હોય પૂર્ણિમાને દિવસે એક દિવસ માટે, તો પૂર્ણિમાને દિવસે સવારે વહેલા ઉઠી ઘરની સાફ સફાઈ કરી અને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરી અને ઘરને પણ પવિત્ર કરવું અને માતા અને મહાદેવની પૂજા કરવી, ધૂપદીપ કરવા, ફૂલો ચડાવવા અને પ્રસાદ ધરવો. બની શકે તો રસોઈ ઘરમાં ગેસના ચૂલાની પણ અક્ષત, પુષ્પ અને હળદરથી પૂજા કરવી. ઘણી જગ્યાએ આવો રિવાજ પણ છે. બહેનો અને ભાઈઓ, અત્યારના આ ઝડપી યુગમાં આપણે આપણા સામર્થ્ય મુજબ પૂજા પાઠ વિધિ કરવા જોઈએ. જડ નીતિ નિયમોને વળગીને સમય સ્થિતિ ન હોવાને કારણે સાવજ પૂજાથી અળગા રહેવું, એના કરતાં જે પણ સાધન સામગ્રી સમય હોય તે રીતે પૂજા કરવી એ પણ ઘણું અગત્યનું છે. અને એ દરેક પૂજા અર્ચના ભક્તિમાં ભાવનું ખાસ મહત્ત્વ છે. તો ભાવ રાખીને જે પણ શક્ય હોય એ રીતે પૂજા કરીએ તો એ પણ ઈશ્વર તેનું પણ ફળ આપે જ છે, કેમ કે ઈશ્વર તો ઈશ્વર છે. તો આ અન્નપૂર્ણા જયંતિના દિવસે આપણાથી જેટલું શક્ય બને તેટલું માતા અન્નપૂર્ણા અને મહાદેવની પૂજા ભાવપૂર્વક પૂજા કરવી અથવા દીવો કરી લેવો કે પ્રસાદ ધરી દેવો, પણ માતા અન્નપૂર્ણા અને મહાદેવનું સ્મરણ કરવું, તો આ રીતે પણ આપણે અન્નપૂર્ણા જયંતિ ઉજવી શકીએ. આજના શુભ દિને માતા અને મહાદેવની જે પણ શક્ય બને તે રીતે ખૂબ જ ભાવ અને પ્રેમથી પૂજા કરવી અને પ્રાર્થના કરવી. મારું ઘર ધન્ય ધાન્યથી સદા ભરપૂર રહે એવી પ્રાર્થના કરવી. આ ઉપરાંત જો શક્ય હોય તો ગરીબોને શ્રદ્ધા મુજબ ભોજન પણ કરાવી શકાય. હવે આપણે જોઈએ માતા અન્નપૂર્ણાના પ્રાગટ્યની કથા. એક વખત ભયંકર દુષ્કાળ પડ્યો. પશુ, પ્રાણીઓ અને પક્ષીઓ ખાવા માટે વલખા મારવા લાગ્યા. બધા ભૂખે મરવા લાગ્યા. ત્યારે દેવતાઓની પ્રાર્થનાથી માતા પાર્વતી પૃથ્વી પર માતા અન્નપૂર્ણાના સ્વરૂપે પ્રગટ થયા. તેમના હાથમાં એક કુંભ, એક અક્ષય પાત્ર હતું.
સૌથી પહેલાં દેવાધિદેવ મહાદેવ માતા પાસે ભિક્ષા લેવા આવ્યા અને માતાએ તેમને ભિક્ષા આપી. ત્યારબાદ એ અક્ષય પાત્ર મૂકી બાકી સર્વેને ભોજન મળ્યું. ત્યાર પછી દુષ્કાળની સ્થિતિ દૂર થઈ અને ધરતી ધન ધાન્યથી ફલિત થઈ. અન્નથી ભંડારો ભરાઈ ગયા અને સર્વ પ્રાણીઓની ભૂખ ભાંગી. માતા અન્નપૂર્ણાએ પૃથ્વીને તુષ્ટ કરી અને દેવતાઓએ માતા પર પુષ્પવૃષ્ટિ કરી અને માતાના ગુણગાન ગાવા લાગ્યા. મનુષ્યો પણ માતાને વારંવાર વંદન કરવા લાગ્યા. આમ જગતજનનીની કૃપાથી સૌ સારાવાના થયા. આજે પણ દરેક સંસ્કારી ઘરમાં જમતા પહેલાં માતાની પ્રાર્થના કરવામાં આવે છે અને જમ્યા બાદ પણ માતા અન્નપૂર્ણાનો આભાર વ્યક્ત કરવામાં આવે છે. માતા અન્નપૂર્ણાનો શ્લોક. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. ઓમ શાંતિ શાંતિ. આ શ્લોકનું પઠન અવશ્ય જમતા પહેલાં કરવું જોઈએ અથવા જમીને પછી પણ કરી શકાય અને આપણા ઘરમાં એ રિવાજ કરી નાખવો જોઈએ કે દરેક વ્યક્તિ આ મંત્રનું પઠન કરે. બાળકોને પણ એ શીખવવો જોઈએ અને એ રીતે આપણે આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિને આગળ વધારી શકીએ. ભાઈઓ અને બહેનો, માતા અન્નપૂર્ણાના ગુણગાન ગાવા માટે જગતગુરુ આદિશંકરાચાર્યજીએ પણ માતા અન્નપૂર્ણાનું એક સુંદર મજાનું સ્તોત્રની રચના કરેલી છે. ફરી ક્યારેક મોકો મળશે ત્યારે આપણે એ પણ જોશું. પણ અન્નપૂર્ણા માતાનો મહિમાગાન આપણા કલ્યાણ માટે બહુ અનેરો છે. મિત્રો, જો આપને અમારી આ વાત ગમી હોય તો અમને પ્રોત્સાહિત કરવા માટે આપણી આ ચેનલને વધુમાં વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમને પણ ઉત્સાહ મળી રહે. તો બહેનો અને ભાઈઓ, ફરી મળશું કોઈ બીજી ધર્મસંગત વાત સાથે. ત્યાં સુધી જય અન્નપૂર્ણા માતા.